સમાજસેવી ભીમરાવ કટકેનું માર્ગ અકસ્માતમાં નિધન થતાં વાપી શહેરમાં શોકની કાલીમા છવાઈ. વાપી શહેરમાં આંબેડકર વિચારધારાથી જોડાયેલા અને ગરીબોના અધિકાર માટે લડનારા પ્રસિદ્ધ એવા સમાજસેવી ભીમરાવ કટકેનું માર્ગ અકસ્માતમાં નિધન થયું છે. 2જી ડિસેમ્બરના રોજ સવારે 11થી 12 વાગ્યાની આસપાસ ભીમરાવ કટકે પોતાની એક્ટિવા મોપેડ પર સવાર થઈ સર્કલ થઈને ચાર રસ્તા તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન પાછળથી એક Eicher tempo number TN 38 DL 0635 જોરદાર ટક્કર મારી હતી. ટક્કર લાગવાના કારણે મોપેડ પરથી સંતુલન ગુમાવતા તેઓ રસ્તા ઉપર પટકાયા હતા. અકસ્માતના પ્રત્યક્ષદર્શીઓના કહેવા મુજબ સડક પર પડેલા પથ્થરો અને માટીના કારણે તેમની મોપેડ સ્લીપ થઈ ગઈ હતી, જેને લઈને તેઓને માથામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી અને સ્થળ પર જ તેમનું મૃત્યુ થયું હતું. જો કે દુર્ઘટનાને લઈ પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ભીમરાવ કટકેને હોસ્પિટલમાં ખસેડાયા હતા. સાથે જ ટેમ્પોના ચાલકની અટકાયત કરાઈ હતી. ખબર મળતા જ ભીમરાવ કટકેના મિત્રો, પરિવારજનો અને સમાજના લોકો હોસ્પિટલ પરિસરમાં મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. વાપી શહેરમાં તેમના નિધનને લઈને શોકનો માહોલ ફેલાયો હતો. ભીમરાવ કટકે ગરીબો અને પછાત વર્ગો માટે કામ કરવા માટે હંમેશા તત્પર રહેતા. તેઓ આંબેડકર આંદોલનના સક્રિય સદસ્ય અને હાલમાં જ તેઓ આમ આદમી પાર્ટીના ગુજરાત રાજ્ય મહામંત્રીના પદ પર નિયુક્ત થયા હતા. તેમણે ભારતીય રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાની સાથે પણ લાંબા સમય સુધી કામ કર્યું હતું. જો કે આ અકસ્માતની ઘટનાને લઈને ફરીથી એકવાર વાપીના માર્ગોની ખરાબ સ્થિતિને ઉજાગર કરી છે. જો માર્ગ પર માટી અને પથ્થરો વિખરાયેલા ન હોત તો કદાચ આ અકસ્માત ટળી શકત. ત્યારે પ્રશાસનની લાપરવાહીને લઈ તેનો ખામિયાજો એક સમાજસેવીએ પોતાની જાન ગુમાવીને આપ્યો હોવાની ચર્ચાઓ સાંભળવા મળી હતી. વલસાડ ધરમપુર ચોકડી 108 ટીમે ઈજાગ્રસ્તના પરિવારને 4570 રૂપિયા રોકડા, સોનાની એક ચેન, એક મોબાઈલ સાથે કુલ રૂપિયા 1,59,570 રૂપિયાની વસ્તુઓ પરત કરી. વલસાડના ધરમપુર ચોકડી પરની 108ની ટીમે માનવતા મહેકાવ્યું છે. બાઇક પર સવાર એક ઇસમ તેના સંબંધીના ઘરેથી પરત ફરતા અટકપારડી પાસે અકસ્માત નડ્યો હતો, જેમના સારવાર માટે પહોંચેલી 108 ટીમને વ્યક્તિ પાસે 4570 રૂપિયા રોકડા, એક સોનાની ચેન, એટીએમ કાર્ડ, જરૂરી ડોક્યુમેન્ટ, બાઇકની ચાવી અને એક મોબાઈલ ફોન મળ્યા હતા, જે વ્યક્તિના પરિવારજનોને પરત કરી સમાજને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ 108ની ટીમે પૂરું પાડ્યું છે.
EMT Chandravati Patel અને પાયલોટ જયમીન પટેલ પોતાના લોકેશન ઉપર હાજર હતા. તે દરમિયાન સાંજે 4:20 કલાકે વલસાડ અટક પારડી આઈપી ગાંધી સ્કૂલ પાસે બાબુભાઈ કરસનભાઈ પટેલ, ઉંમર વર્ષ 60, રહે મોગરાવાડી, દેવદર્શન એપાર્ટમેન્ટને અકસ્માતે બાઇક પર પડી જતા માથામાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ઇન્જેક્શન આપી પ્રાથમિક સારવાર આપી હિલ્સ ફર્સ્ટ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. આ સાથે ઇજાગ્રસ્ત પાસેથી 108ની ટીમને 4570 રૂપિયા રોકડા, સોનાની ચેન મળીને 1,40,000 અને 15,000નો મોબાઈલ ફોન, બાઇકની ચાવી, એટીએમ, જરૂરી ડોક્યુમેન્ટ મળ્યા હતા. 108ની ટીમે અંદાજે 1,59,570 રૂપિયાનો મુદ્દામાલ ઇજાગ્રસ્તના પુત્ર વિમલભાઈ પટેલને તેડાવી પરત આપી માનવતા મહેકાવી પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. વલસાડના પારનેરા ડુંગર ઉપર દીપડો લટાર મારતો સીસીટીવી કેમેરામાં કેદ. પારનેરા ડુંગર ઉપર આવેલ દીપડો કૂતરીના 4થી 5 જેટલા બચ્ચાનો શિકાર કરી ગયો. વલસાડ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં અનેક વખત દીપડાઓ દેખાવાની ઘટનાઓ બની રહી છે, ત્યારે શનિવારના રોજ પણ વલસાડ તાલુકાના ધમડાચી ગામમાં દીપડો રસ્તા ઉપર આટા ફેરા મારતો સીસીટીવી કેમેરામાં દેખાયો હતો. ત્યારે ગામના સરપંચ દ્વારા ગામના ખેડૂતોને સાવચેત રહેવા સૂચનાઓ આપવામાં આવી હતી. તેમજ અત્યાર સુધીમાં વલસાડમાંથી કેટલાક દીપડાઓ પાંજરે પણ પુરાયા છે. ત્યારે ફરી એકવાર વલસાડના પારનેરા ડુંગર ઉપર મંદિરના પરિસરમાં દીપડો લટાર મારતો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. મળતી માહિતી મુજબ વલસાડ જિલ્લામાં ઐતિહાસિક પારનેરા ડુંગર આવેલ છે, જ્યાં બિરાજમાન માતાજીના દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી આવતા હોય છે. વલસાડના પારનેરા ડુંગરના આજુબાજુ ઘણા સમયથી દીપડાનો આતંક જોવા મળી રહ્યો છે. અગાઉ પણ વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવીને ચીચવાડા ગામેથી દીપડો પાંજરે પુરાયો હતો, જેને લઈને ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. ત્યારે ફરી રાત્રિ દરમિયાન પારનેરા ડુંગર ઉપર શિકારની શોધમાં દીપડો આવી પહોંચ્યો હતો અને તે ડુંગર ઉપર લટાર મારતો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. આ દીપડાએ કૂતરીના 4થી 5 જેટલા બચ્ચાનો શિકાર કરી ગયો હતો. ડુંગર ઉપર દીપડો દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે દીપડો દેખાવાની ઘટના બનતા મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ફોરેસ્ટ વિભાગની ટીમ દ્વારા દીપડાને પકડવાની કામગીરી હાથ ધરી છે. ઉમરગામના ભિલાડ પોલીસે એક આઈસર ટેમ્પોમાંથી રૂપિયા 9,76,000નો ગેરકાયદેસર લઈ જવાતા દારૂ સહિત મુદ્દામાલને ઝડપી પાડી ચાલકની ધરપકડ કરતા બુટલેગરોમાં ફફડાહટ. પોલીસ સૂત્રો અનુસાર મળતી માહિતી મુજબ ઉમરગામના ભિલાડ પોલીસ મથકના પોલીસકર્મી કૃપાલ જામસિંહજી, ચિંતામણી લક્ષ્મણ, નીતિન ખેંગાર, ભરત મેણસીનાઓ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતા. તે વખતે ખાનગી બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો નંબર MH 48 CQ 8326માં ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીની ખાતરી કરવા માટે નેશનલ હાઈવે નંબર 48 પોલીસ મથકની સામે વાપી તરફ જતી વેળાએ પોલીસ કર્મીએ વોચ ગોઠવી હતી. તે દરમિયાન ટેમ્પો નંબર MH 48 CQ 8326 વર્ણનવાળો ટેમ્પો ત્યાં આવતા તેને અટકાવવામાં આવ્યો હતો અને ટેમ્પોને અંદરથી તપાસ કરતા કુલ્લે બોક્સ નંગ 46, બાટલી નંગ 1248, કુલ કિંમત રૂપિયા 2,71,200, ટેમ્પાની કિંમત 7 લાખ રૂપિયા, એક મોબાઈલ નંગ મળી કુલ રૂપિયા 9,76,200નો દારૂનો મુદ્દામાલ ઝડપી પાડી ચાલકની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરતા ચાલકે પોતાનું નામ બાલાજી લીંબાજી ઇંગોલે જણાવ્યું હતું અને આ માલ પ્રકાશ નામક વ્યક્તિને આપવાનું જણાવતા ચાલક બાલાજી ઇંગોલેની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે પ્રકાશ નામક વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી ભિલાડ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વાપીના કરવડ ખાતે ધોડિયા પટેલ સમાજના યુવક યુવતીઓનો 16મો મૈત્રી પરિચય મેળો યોજાયો. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના કરવડ સ્થિત કૌશિક કાંતિલાલ હરિયા માધ્યમિક શાળાના કમ્યુનિટી હોલ ખાતે શ્રી ધોડિયા પટેલ સમાજના યુવક યુવતી મૈત્રી પરિચય મેળો યોજાયો હતો. યુવક યુવતી મૈત્રી પરિચય મેળામાં ગુજરાત, મહારાષ્ટ્ર, સંઘ પ્રદેશના 103 યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. ધોડિયા પટેલ સમાજના આગેવાનોએ મૈત્રી પરિચય મેળા થકી વધુમાં વધુ નવવિવાહિત યુગલો બને એવી સૌ લગ્ન ઉત્સુક યુવક અને યુવતીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમ પ્રસંગે હરીશ આર્ટ વાપીના હરીશભાઈ પટેલ દ્વારા પૂર્વ સૈનિકો ખુશાલભાઈ વાંઢુ, જિજ્ઞેશભાઈ નિકુડિયા અને ઓએનજીસી જનરલ મેનેજર નિવૃત્ત ચંદુભાઈ પટેલનું પુષ્પગુચ્છ તથા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. મૈત્રી પરિચય મેળામાં દમણ દીવના ડીવાયએસપી મનોજભાઈ એસ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સંમેલન બાદ શાળા પરિવાર દ્વારા ઉપસ્થિત મહેમાનો માટે પ્રીતિભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. વલસાડમાં વેલનેસ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. વલસાડમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વેલનેસ રેમેડીઝ દ્વારા દક્ષિણ ગુજરાતના ડોક્ટરો માટે વેલનેસ રેમેડીઝ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન વલસાડના બીડીસીએ ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યું હતું. આ સાથે વેલનેસ રેમેડીઝના સફળતાના 10 વર્ષ પૂર્ણ થવાના ઉત્સાહમાં વેલનેસ રેમેડીઝના માલિક ભાવિનભાઈ પટેલ અને ભરતભાઈ દેસાઈ ઉર્ફે શિવા દેસાઈ દ્વારા વેલનેસ કપ 2024નું આયોજન તારીખ 30મી નવેમ્બર અને 1લી ડિસેમ્બરના રોજ વલસાડના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ, સુરત, ચીખલી, બિલીમોરા, વાપી, પારડીના ખ્યાતનામ તબીબો સહિત 8 ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં બે ગ્રુપમાં ટીમો વહેંચવામાં આવી હતી, જે પૈકી ગ્રુપ એમાં ડૉક્ટર સમીરભાઈ દેસાઈ, ડૉક્ટર ઇલેશભાઈ શાહ, ડૉક્ટર પ્રદીપભાઈ પટેલ, ડૉક્ટર સંદીપભાઈ ભગત અને બી ગ્રુપમાં ડૉક્ટર પ્રશાંતભાઈ વૈદ્ય, ડૉક્ટર હિમાંશુભાઈ પટેલ, ડૉક્ટર સંદીપભાઈ દેસાઈ, ડૉક્ટર મૃણાલભાઈ દેસાઈ વગેરે હતા. આ ટુર્નામેન્ટની ફાઇનલમાં ગ્રુપ એમાં ડૉક્ટર સમીર દેસાઈની ન્યુરોવેલ નોકઆઉટ ટીમ વિરુદ્ધ ડૉક્ટર જયેશભાઈ પટેલ ચીખલીની ટેનલેસ ટ્વિસ્ટરની ટીમ રમી હતી, જેમાં ડૉક્ટર સમીરભાઈ દેસાઈની ટીમે 4 ઓવરમાં 48 રન આપેલા લક્ષ્યાંક સામે ડૉક્ટર જયેશભાઈ પટેલની ટીમ રમી હતી, જેમાં ડૉક્ટર જયેશભાઈ પટેલની ટીમ 4 ઓવરમાં 25 રન કરી શકી હતી. તેમજ ફાઇનલમાં ગ્રુપ બીમાં ડૉક્ટર પ્રશાંત વૈદ્યની ટીમ અને ડૉક્ટર હિમાંશુભાઈ પટેલની ટીમ ઓસમ ઓરિસ્ટીઓ વચ્ચે રમાઈ હતી, જેમાં ઓસમ ઓરિસ્ટીઓએ પહેલાં બેટિંગ કરી 78 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેમાં ડૉક્ટર પ્રશાંતની ટીમ ફક્ત 28 રન કરી શકી હતી અને ડૉક્ટર હિમાંશુની ટીમનો ફાઇનલમાં વિજય થયો હતો. આ સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે નીલ પાંચાલ, મેહુલ જાની, પ્રશાંત પટેલ, નીરવ પટેલ, સંકેત પટેલ, પ્રવીણ પટેલ, પ્રિતેશ સોલંકી, સાગર પટેલ, કુમતેશ દેસાઈ, ધર્મેશ ટંડેલ, મદસર નકુમ, દિલીપ પટેલ વગેરે ભારે જહેમત કરી હતી અને ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. તેમજ આ ટુર્નામેન્ટના આયોજકોએ બીડીસીએના ગ્રાઉન્ડના સંચાલકોનો આભાર માન્યો હતો.